નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ ચાર દ્વિચલ સુરેખ સમીકરણો એનું સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક જોઈશું, જેમાં પહેલો દાખલો છે અહીંયા નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે. તો અહીંયા હિન્ટ આપેલી છે આપણને કે નોટબુકની કિંમત એક્સ તથા પેનની કિંમત વાય લો. એટલે અહીંયા આપણે નોટબુકની કિંમતને એક્સ ધારીશું અને પેનની કિંમતને વાય ધારીશું. હવે લખીશું અહીંયા, ધારો કે ધારો કે નોટબુકની કિંમત કિંમત રૂપિયા એક્સ છે અને અને પેનની કિંમત રૂપિયા વાય છે એવું ધાર્યું આપણે, બરાબર? હવે દાખલામાં શું કીધું છે? નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે, એટલે કે બે ગણી. અહીંયા નોટબુકની કિંમત કેટલી ધારી આપણે? એક્સ, અને પેનની કિંમત કેટલી ધારી? વાય. તો નોટબુકની કિંમત એક્સ એ પેનની કિંમત કરતાં કેટલી? બે ગણી, એટલે ગુણાકારમાં બે આવશે, એટલે બે વાય જેટલી થશે. એટલે કે નોટબુકની કિંમત એક્સ બરાબર કેટલા થશે? બે ગુણ્યા પેનની કિંમત વાય, એટલે એક્સ બરાબર બે વાય આપણને મળશે. અહીં આપણે પ્રમાણિત સ્વરૂપે ફેરવીશું તો બે વાય સમીકરણની આ બાજુ આવશે તો માઇનસ બે વાય થશે, એટલે કે એક્સ માઇનસ બે વાય, આ બાજુ શું રહેશે? કશું નહીં, એટલે જીરો. તો આ થઈ ગયો આપણો જવાબ. હવે બીજો દાખલો જોઈશું. નીચે દર્શાવેલા દ્વિચલ સુરેખ સમીકરણોને એ એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર જીરો તરીકે દર્શાવો અને દરેક કિસ્સામાં એ બી સીની કિંમતો આપણે શોધવાની છે. તો પહેલો દાખલો જોઈએ, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર નવ પોઈન્ટ ત્રણ પાંચ બાર. તો એને આપણે એ એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર જીરો સ્વરૂપે દર્શાવવાનું છે. એટલે અહીંયા આ પદ હતું એને આપણે આ બાજુ લાવવું પડશે, બરાબરની આ બાજુ લાવવું પડશે. તો લખીશું માટે બે એક્સ માટે બે એક્સ વત્તા ત્રણ વાય, અહીંયા નવ પોઈન્ટ ત્રણ પાંચ બાર એ બરાબરની આ બાજુ આવશે તો શું થશે? માઇનસ થશે, એટલે માઇનસ નવ પોઈન્ટ ત્રણ પાંચ બાર. ઓકે, અને આ બાજુ કશું ન રહ્યું એટલે જીરો. તો એની કિંમત કેટલી મળી આપણને? બે. એની કિંમત એટલે કે એક્સનો સહગુણક એ થશે, વાયનો સહગુણક બી અને જે અચળ પદ હોય એ સી થશે. તો એક્સનો સહગુણક કેટલો હતો? બે, એટલે એ બરાબર થશે બે. વાયનો સહગુણક શું હતો? ત્રણ, તો બી બરાબર થશે ત્રણ. અને અચળ પદ કયું હતું? માઇનસ નવ પોઈન્ટ ત્રણ પાંચ બાર, એટલે એ થશે સી. એટલે સી બરાબર માઇનસ નવ પોઈન્ટ ત્રણ પાંચ બાર. હવે બીજો દાખલો જોઈશું. તો અહીંયા આપણે એક્સ હતો જ માઇનસ વાય છેદમાં પાંચ હતો, એને આપણે એક છેદમાં પાંચ ગુણ્યા વાય સ્વરૂપે લખી શકાય. માઇનસ દસ તો હતો જ, એના બરાબર જીરો. હવે જોઈએ એક્સનો સહગુણક કેટલો? એક, એટલે એ બરાબર શું થશે? એક થશે. વાયનો સહગુણક કેટલો? માઇનસ એક છેદમાં પાંચ, એટલે બી બરાબર થશે માઇનસ એક છેદમાં પાંચ અને સી બરાબર થશે માઇનસ દસ. ઓકે, હવે ત્રીજો દાખલો જોઈએ. હવે ત્રીજો દાખલો જોઈશું. તો આના પહેલા પ્રમાણે સ્વરૂપે ફેરવીશું. તો માટે માઇનસ બે એક્સ માટે માઇનસ બે એક્સ વત્તા ત્રણ વાય અને છને આપણે લાવીશું બરાબરની આ બાજુ, એટલે માઇનસ છ થશે, એના બરાબર જીરો. ઓકે, હવે એક્સનો સહગુણક એટલે એ, એક્સનો સહગુણક કેટલો હતો? માઇનસ બે, એટલે એ બરાબર થશે માઇનસ બે. વાયનો સહગુણક એટલે બી, બી બરાબર થશે ત્રણ અને સી બરાબર થશે માઇનસ છ. એ જ પ્રમાણે ચોથો દાખલો જોઈશું. આના પ્રમાણે સ્વરૂપે ફેરવીએ તો ત્રણ વાય બરાબરની આ બાજુ આવશે, એટલે એક્સ માઇનસ ત્રણ વાય બરાબરની આ સાઈડે શું રહેશે? જીરો. ઓકે, આપણે પ્રમાણિત સ્વરૂપે ફેરવવું હોય તો જો આપણે આને ફેરવીશું એક્સ માઇનસ ત્રણ વાય વત્તા જીરો, પ્રમાણિત સ્વરૂપમાં શું હતું? એ એક્સ વત્તા બી વાય વત્તા સી, એટલે અહીંયા સી પણ આપણે લખવું પડશે, એટલે વત્તા અહીંયા અચળ પદ હતું નહીં, એટલે આપણે શું લખીશું? વત્તા જીરો વત્તા જીરો અને બરાબરની આ બાજુ જીરો. તો એની કિંમત કેટલી થશે? એક, એક્સનો સહગુણક. બીની કિંમત કેટલી થશે? માઇનસ ત્રણ, વાયનો સહગુણક માઇનસ ત્રણ વાયનો સહગુણક, અને સીની કિંમત થશે જીરો. ઓકે, હવે પાંચમો દાખલો જોઈશું. માટે બે એક્સ તો ખરા જ, આ માઇનસ પાંચ વાય હતા એના બરાબરની આ બાજુ લઈએ તો પ્લસ પાંચ વાય થશે, બરાબર જીરો. પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીએ તો માટે બે એક્સ તો ખરા જ વત્તા પાંચ વાય, અહીંયા આપણને અચળ પદ આપેલું નથી એટલે વત્તા જીરો લખીશું અને બરાબર જીરો. તો એક્સનો સહગુણક કેટલો? બે, એટલે એ બરાબર થશે બે. વાયનો સહગુણક પાંચ એટલે બી બરાબર થશે પાંચ અને અચળ પદ કેટલું? જીરો, એટલે સી બરાબર જીરો. હવે છઠ્ઠો દાખલો જોઈશું. તો આને આપણે પ્રમાણિત સ્વરૂપ ફેરવીશું તો અહીંયા આપણને વાયનો સહગુણક આપેલો નથી, તો શું કરીશું? ત્રણ એક્સ વત્તા વાયના સહગુણક ના આપેલો એનો મતલબ એનો સહગુણક કેટલો હોય? જીરો હોય, એટલે આપણે એને જીરો જોડે ગુણીને વાયને મૂકીશું, એટલે જીરો ગુણ્યા વાય વત્તા બે અચળ પદ હતું જ અને બરાબર જીરો. માટે એ શું થશે? એની કિંમત થશે ત્રણ, બીની કિંમત થશે જીરો અને સીની કિંમત થશે બે. હવે આપણે જોઈશું સાતમો દાખલો, બીજાનો સાતમો. તો અહીંયા આપણને એક્સ ચલ આપેલો નથી, માટે શું કરીશું આપણે? એક્સ ચલને જીરો સાથે ગુણીને મૂકીશું, વત્તા વાય વત્તા વાય ઓછા બે બરાબર જીરો. તો અહીંયા એક્સનો સહગુણક જીરો એટલે એ બરાબર થશે જીરો, વાયનો સહગુણક એક એટલે બી બરાબર થશે એક અને અચળ પદ માઇનસ બે એટલે સી બરાબર થશે માઇનસ બે. હવે આઠમો દાખલો જોઈએ. તો અહીંયા આપણે શું કરીશું? પાંચને બરાબરની આ સાઈડ લઈશું એટલે શું થવાના? માઇનસ પાંચ થવાના. માટે બે એક્સ તો હતા જ, પાંચને આ બાજુ લાવ્યા બરાબર એટલે માઇનસ પાંચ થયા, આના બરાબર જીરો. અહીંયા વાય ચલવાળું પદ નથી એટલે આપણે એને ઉમેરીશું જીરો જીરો જોડે ગુણીને. માટે બે એક્સ વત્તા જીરો ગુણ્યા વાય, જીરો ગુણ્યા વાય ઓછા પાંચ તો હતા જ, એના બરાબર જીરો. એટલે અહીંયા એ બરાબર શું થશે? બે, બી બરાબર જીરો અને સી બરાબર માઇનસ પાંચ. સી બરાબર કેટલા થશે? માઇનસ પાંચ.